એક સુંદર મજાનું ગામડું હતું. એ ગામની બહાર એક સુંદર મજાનું તળાવ હતું અને તળાવની બાજુમાં એક ભવ્ય અને વિશાળ સંત મહાત્માનો આશ્રમ હતો. તેમાં એક સંત મહાત્મા રહેતા હતા.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ.
ઓહો હો હો, આ ભવ્ય અને વિશાળ આશ્રમ ચનો હશે? લાવ લાવ, અંદર જઈને જોઈ આવું કયા સંત મહાત્માનો આ ભવ્ય અને વિશાળ આશ્રમ હશે. તમે આમ જુઓ, આમ આ આશ્રમમાં બંગલો, ગૌશાળા અને ત્રણ ત્રણ મોઘામાં મોઘી ગાડીઓ પડી છે અને કેટલો વિશાળ બંગલો છે. લાવ લાવ, હું અંદર જઈને સંત મહાત્માના દર્શન કરતો આવું.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ.
એ બાપુ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ. આવો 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 આવો. સુખી રહો, સુખી રહો. આવો આવો બાપુ, તમારી શું સેવા કરું?
બાપુ, તમારે મારી કોઈ સેવા કરવી નથી. આ તો તમારો આટલો બધો મોટો વિશાળ આશ્રમ જોયો એટલે હું તમારા દર્શન કરવા માટે આવ્યો છું.
હા, આપણો આશ્રમ છે બચ્ચા. હા, તારે રહેવું હોય તો સુખ છે. ગૌશાળા છે, બગીચા છે, ગાડીઓ છે, બધું આપણા પાસે છે. રહેવું હોય તો મસ્તીથી અહીં રહો, ખોપીઓ મોજ કરો.
બાપુ, તમને ભક્તિ કરતા આવડતી લાગતી નથી.
હા હા, તો બાપ બચ્ચા અમને શીખવાડો શું ભક્તિ કેવી થાય. અમે તો બધું અમને શીખમણ છે એવી કાલાવાલા કરીએ છીએ અને આપને સારું સારું જ્ઞાન આવડતું હોય તો અમને શીખવાડો. હા, તમે કહેશો એમ કરશું.
જો તમારે ભક્તિ કરવી હોય તો હું કહું એમ કરવું પડે.
હા હા આપ
તમને તમને કઈ આવડતું નથી.
હા, ઠીક ઠીક ઠીક. તમને આવડતું હોય તો તમે કોઈ એમ કરશું. અમને તો કાંઈ આવડતું નથી, તમે કાંઈ શીખવાડો.
બાપુ, તમને કઈ આવડતું લાગતું નથી. જો તમને આવડતું હોત તો આવી ત્રણ ગાડીઓ, બંગલા, બગીચા.
ગૌશાળા, આ બધા ઠઠારો કરવાની ક્યાં જરૂરત છે તમારે?
હા, તો બેટા કેમ કરીએ અમે? બોલો, તમે કેમ કરીએ?
જો બાપુ, તમારે તો મારે જ્ઞાન આલવું જ પડશે, મને કઈ આવડતો નથી.
હા હા બાપુ, હવે તમે મને શીખવાડો, આપની મોટી દયા અને મોટા આભાર કહેવાય. તો મને કોઈ રસ્તે ચડાવો સારે કોઈ.
હારું હારું, હું તમને શીખડાવું છું.
સારું સારું સારું, શીખવાડો.
હું જેમ કહું એમ તમે કરો.
ભલે ભલે,
આટલી ઉંમર તો તમારે એરે જી.
એટલે તમે કહેશો એમ એમ કરવા તૈયાર છીએ, પણ તમે અમને સાચી ભક્તિ બતાવો.
હવે તમે જુઓ હું શું કરું છું ઈ. આ બાપુને ચેવા છેતરું છું ઈ. તો છે ને બાપુ, તમારે ગાડીઓ, બંગલા, બગીચા, ગૌશાળા બધાનો ત્યાગ કરવો પડશે તો ભક્તિ થશે.
સારું સારું, આપ કહેશો એમ કરશું આપ.
તમે હેડો મારા ભેગા અને આપણે જાયા જુનાગઢ અને ભવનાથની તળેટીમાં આપણે જઈને ભક્તિ કરશું.
સારું સારું. અરે બાપુ, તમે મહાન સમજુ માણસ છો અને તમે કહેતા હોય તો આમાં શું, આ બધું ત્યાગ કરીને નીકળી દો આપણે પાછળ, અને આપ શીખવાડો એ હું કરવા તૈયાર છું.
સાચા સંત મહાત્માનો તો ત્યાગ જ શોભે.
હાજી હાજી
આ આશ્રમ ને ગૌશાળા આપણે શું કામ નહીં?
હા
આપણાથી ગાડીઓમાં ફરાતું હશે? સાધુ તો ચલતા ભલા.
ઠીક બાપુ, તમે મારી આશ ખોલાઈ અને આ ભક્તિ કરવાનું તમે રસ્તો બતાવો એટલે મોટા આભાર તમારા. હવે તમે કોઈ એમ જ કરવાનું.
ચાલો ત્યારે, જય સિયારામ.
હા,
હવે તમે જુઓ જુઓ, આ બાપુને જુનાગઢ જઈ ભવનાથની તળેટીમાં મૂકી હું પાછો આ આશ્રમમાં આવી ત્રણ ગાડીઓ, બગીચા, બંગલા બધા હું કબજે કરી નાખું પડે. ગૌશાળા અને આશ્રમનો માલિક બની જઉં હું. પછી એ આરામ છે બેઠો બેઠો હું મારું જીવન. બાપુ તો જંગલમાં રખડશે રા અને હું કબજે કરીને બેસી જઉં. હવે તમે ચાલો મારા ભેગા.
તમે ક્યાંય જાતા ને આઈના રહેજો બધા. મને શીખવાડવા આવ્યો છે, પણ આને હું બરાબરનો પાઠ ભણાવીને હમણાં જ પાછો આવું. તમે ઘડીક ઊભા રહો. જય સિયારામ. બાપુ કેમ ઊભા રહ્યા?
અરે બાપુ, તમે અહીં થોડીક વાર રોકો, હું આવું છું.
બાપુ શું છું, તમારે ક્યાં જવું છે?
અરે બાપુ, હું તમારા આશ્રમમાં મારી એક ખાસ વસ્તુ ભૂલી ગયો છું, એને હમણાં હું આવું છું. તમે થોડી વાર ઉભા રહો.
અરે બાપુ, એવી કઈ વસ્તુ ભૂલી ગયા છો એવું મને તો કહો, ખબર પડે શું છે તમારી વસ્તુ.
અરે બાપુ, તમારા આશ્રમમાં હું મારો વાટકો ભૂલી ગયો છું. એ વાટકામાં હું મોઢું ધોતો, એ વાટકામાં હું ખાવા ખાતો, એ વાટકામાં હું માગવા જાતો. એ વાટકાનો વાટકામાં મારી બધી માયા બંધાયેલી છે. એ વાટકા વગર મારે તો ચાલે એમ જ નથી.
અરે બાપુ, વાટકાને તમારે શું કરવો છે? હેડો ને, વાટકો ચાલશે, વાટકા વગર ચાલશે. હેડો,
ના બાપુ, મારે વાટકા વગર ના ચાલે. વાટકો મારું જીવન છે. એટલે બાપુ ગમે તેમ થાય પણ મારે વાટકા વગર ચાલશે નહીં. તમે ઘડીક ઉભા રહો, હું થોડી વારમાં પાછો આવું છું.
વાટકા વગર ચાલશે નહીં એમ ને?
ના બાપુ, વાટકા વગર ગતું નહીં ચાલે. વાટકો તો મારે લેવા જાવો જ પડશે.
બેટા, તારી મને ખબર હતી.
અરે બાબા મરી ગયો, મરી ગયો બાપુ. અરે અરે બાપા મરી ગયો. અરે બાપુ મને માફ કરો. અરે રે બાપા મરી ગયો.
સાલા હરામી, છેતરપિંડી કરવા આવ્યો. તારે એક વાટકાનો ત્યાગ નથી કરવો અને મારા આશ્રમનો ત્યાગ મારે કરાવ મને કરાવવો છે?
અરે રે રે, ઓ મરી ગયો. અરે બાપુ મને માફ કરી દો, હું તમારી ગાય છું.
છેતરપિંડી કરવા ફરે? આવું કામ કામ કરે, આવું કામ કરે, આવું કામ કરે.
બાપુ બાપુ રહેવા દો બાપુ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપુ, મારી ભૂલ થઈ ગઈ બાપુ, મને માફ કરો. હું જીવું ત્યાં સુધી તમારી સેવા કરી, મને માફ કરી દો બાપુ. તમારા જેવા મહાન સંત મહાત્માને શિખામણ આપવા મંડી પડ્યો હતો અને તમારા જેવા મહાન સંતની પાસે જ્ઞાનની વાતો કરવા માંડ્યો હતો.
મને બેટા ખબર જ હતી તારી, તો મને છેતરપિંડી કરવા આવ્યો છે. અને વાટકો મેં હંતાડી દીધો અને તને ઝાડું લગાવી હેખરે કરીને. તારો વાટકો છૂટતો નથી અને મારી આખી જગ્યા છોડાવે. મને ખબર હતી કે આ છેતરપિંડી કરવા આવ્યો છે, તેમાં હું તો બોલતો. હું તો તને ખાલી તારી સાથે પાઠ ભણાવવા આવ્યો હતો. તમે બોલતા હતા પાખંડી પાખંડી. સાલા કપટી, મારી છેતરપિંડી કરીને કબજે કરવું છે અને બધું મારું તારે કબજે કરીને મને ગાડી મૂકવો એમ ને? આવો ના ધંધા કરે.
બાપુ મને માફ કરો બાપુ.
અરે માફ તને શું કરું? તું તો માફ કરે પાછો આવે એવો છે. વળી બીજા ક્ષેત્રે નીકળ સાલા કપટી, કોઈ દાડો આશ્રમ બાજુ ના આવતો.
ના બાપુ. હા બાપુ, હા
અહીંયા હમણાં તાકતોય ને.
હા હા હા. અરે બાપુ એ મને તો જબર માર્યો છે. હવે મારે તો આ દુખાયેલો છે, હવે અસરીઓ લેવા જવો પડશે. અસરીઓ સોપડીને બે મહિના તો વિહામો ખાવો પડશે. અરે અરે હવે કોઈ દી આવી ભૂલ ના કરવી. દી આપણાથી નાની માણા હોય એને શિખામણ ના હાલવી, ના કે આ હાલ થશે મારા જેવો.
તો તમે જોયો ને દોસ્તો, આમાંથી આપણે એ શીખવાનું કે આપણાથી જ્ઞાની હોય એ માણસને કોઈ દિવસ શિખામણ આપવી નહીં, પણ આપણેથી જ્ઞાની માણસ હોય તો એમની શિખામણ લેવી જોઈએ. આપણને એમાંથી કાંઈક શીખવા મળે. આ તો પોતાને કાંઈ આવડે નહીં અને બીજાને બોલવા ના દે. જ્ઞાની અને સમજુ પુરુષની વાતને તો હેંડવા જ ના દે. આપણે હાથે રસ્તે હોય તો જ બીજાને શિખામણ આપવી જોઈએ. આપણો રસ્તો ખરાબ હોય તો આપણે બીજાને શું શિખામણ આપવા? આપણે ખોટે રસ્તે હશો તો આપણે કોઈને શિખામણ આપી શકા નહીં. આવા કુડિયા, કપટી, લોભી, લાલચી અને પાખંડી આવે એનાથી વિચારીને સંગ કરશો એટલે કે તમે આવા ચારસો વીસ ભીડી રહેશે, તમને બનાવી અને છેતરપિંડી કરી અને તમને રાખમાં રોળી નાખશે અને ભાગી રહેશે. ક્યાં ગોતશો તમે એને? આવા કપટીઓથી દૂર રહેશો એ અમારી નિર્મળતા, અમારી વિનંતી છે કે આવા પાખંડી માણસોથી દૂર રહેવું એ મહાનતા. જય સિયારામ, જય બજરંગબલી.